ભરૂચ જિલ્લામાં આવેલા જંબુસર બાયપાસ ચોકડી પર આજરોજ વહેલી સવારે આઠ વાગ્યે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સ્થાનિકો અને રાહદારીઓએ રાષ્ટ્રગીતનું વર્ણન કરી રાષ્ટ્રધ્વજ ફરકાવી આદર અને સન્માન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના હોદ્દેદારો ઉપસ્થિત થઈને સર્વધર્મ તિરંગા એકતા યાત્રાનું આયોજન કર્યું હતું. આ સર્વધર્મ તિરંગા એકતા યાત્રા ભરૂચ બાયપાસ ચોકડીથી મહમ્મદપુરા ઢાલ પાંચબત્તી સુધી ભરૂચ બી ડિવિઝન પોલીસ અધિકારીના ચાંપતા બંદોબસ્ત સાથે યાત્રા નીકળી હતી. આપણા રાષ્ટ્રીય ધ્વજ તિરંગા એ આપણા ભારત દેશનું ગૌરવ અને આદરનું પ્રતીક છે. ત્યારે Tahelka Newsના તંત્રી શ્રી દિલીપભાઈ ખાચર અને એમના ન્યૂઝમાં ફરજ બજાવતા પત્રકાર ભાઈઓ તરફથી ભારત દેશવાસીઓને આ ઇઠોતેરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ભાવભેર ઉજવણી પણ કરાઈ છે. આ ભાગરૂપે ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવ્યા છે. Tahelka news સાથે રિપોર્ટર અવી સૈયદ ઇલિયાસ મંસૂરી, ભરૂચ.